આ મોટા ભાગે તમામ ગુજરાતની અંદર એક મોટી સમસ્યા છે કે ખેલશે ગુજરાત અને રમશે ગુજરાત, અનેક નારા તો આપણે સાંભળીએ છીએ, પણ સ્કૂલોની અંદર જે વ્યાયામના શિક્ષકો હોય એ શિક્ષકો નથી, કોઈ ગામોની અંદર ગ્રાઉન્ડ નથી. આજે પણ આ અંબાજીના ખેલાડીઓ અને અહીંના બધા આગેવાનોએ, સંચાલકોએ માગણી કરી કે બેન, અમારી પાસે કોઈ ગ્રાઉન્ડ નથી. એટલે કરોડો રૂપિયાનું સરકારનું બજેટ એ હું માનું છું ત્યાં કાગળ ઉપર જ હોય છે. ભૂતકાળની અંદર આપણે અનેક રીતે આપણો બનાસકાંઠા હોય કે ગુજરાત કે દેશ, એ રમતગમત ક્ષેત્રે અનેક સિદ્ધિઓ મેળવી છે. ઘણા વર્ષો એના પછી જે ગૌચરની જગ્યાઓ હોય કે અન્ય રીતે જે ગ્રાઉન્ડોની ફાળવણી કરવાની થાય કે વ્યાયામના શિક્ષકોની ભરતી કરવાની થાય, એ ભરતી સરકાર પૂરતા પ્રમાણમાં કરતી નથી ને એટલા માટે ખેલાડીઓને સ્કૂલની અંદર જે કેળવણી મળે, એને માર્ગદર્શન મળે, એ પ્રેરણા મળે, એ શરૂઆતમાં પહેલાં ધોરણથી કરીને જ જ્યારે એનું ઘડતર થતું હોય એ ક્યાંક ને ક્યાંક પાયો કાચો રહે છે ને એના કારણે આપણા વિદ્યાર્થીઓ જે બીજા રાજ્યોની સરખામણીમાં એ સ્પર્ધામાં ટકી શકતા નથી. એટલે હું રાજ્ય સરકાર પાસે અપેક્ષા રાખું કે સમગ્ર તમને ઉદ્યોગપતિઓને આપવા માટે જમીનો મળે છે, તમને બીજા ખર્ચા કરવા માટે કરોડો રૂપિયા મળે છે, મુબારક છે એમાં તમને જે કાંઈ હોય, પણ તમે થોડું આવનાર પેઢી માટે કરીને પણ ક્યાંક ગ્રાઉન્ડ માટેની વાત હોય કે વ્યાયામના શિક્ષકો ભરવાની વાત હોય, એક જાહેરાત પડે તો એની અંદર હજારો અરજીઓ આવતી હોય છે. કંઈ એ પૈકીના આપણી પાસે વિદ્યાર્થીઓ કે નોકરિયાત જે બેકાર રોજગાર કહેવાય એ નથી એવું પણ નથી, પણ સરકારની ઈચ્છા શક્તિના અભાવના કારણે ક્યાંક ને ક્યાંક આ વસ્તુની ખોટ એ સમગ્ર રાજ્યની અંદર વર્તાઈ રહી છે. અપેક્ષા રાખીએ કે વહેલામાં વહેલું આમાં માટે નિર્ણય લઈ અને આ ખેલાડીઓના ભવિષ્યને, આવનાર પેઢીના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કંઈક સારો નિર્ણય લઈને સંચાલકો અને સ્કૂલોની જે માગણી છે એને પ્રાયોરિટી આપીને પૂરી કરે એવી હું મીડિયાના માધ્યમ પાસેથી અપેક્ષા રાખું છું.
અને મારી વર્ષગાંઠે અમારે જવાનું હતું યુરોપ, પણ બેને કીધું કે ના, આપણે અહીંયા અંબાજીમાં કરીએ. એટલે અંબાજીની પબ્લિક માટે અમે 32 ટીમો વચ્ચે એપીએલ ટુર્નામેન્ટ રાખી હતી અને એની સાથે અમે ઓપનિંગના દિવસે સંકલ્પ પત્ર સાઇન કરાવ્યો છે. એમાં દરેક આપણું સ્વચ્છ અંબાજી, સ્વસ્થ અંબાજી, જે નવું અંબાજી બની રહ્યું છે, નશામુક્ત થાય. દરેક સમાચારમાં અત્યારે એવું આવે છે કે પાકીટમાં રહી ગયું, આ થયું, એની જગ્યાએ સારા સમાચાર આવે એ પ્રમાણે આપણે સંકલ્પ બધાને લેવડાવ્યો છે. અને એ સંકલ્પ પત્ર આપણે પોષી પૂનમે માતાજીના ચરણમાં બર્થડે ગિફ્ટ તરીકે અર્પણ કરીશું અને પછી વહીવટદાર સાહેબને આપવાની છે. અને આ ભાગરૂપે અમે નેક્સ્ટ લગભગ 8 માર્ચે 1000 વૃક્ષો અંબાજીમાં.